સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે રીઢા ચોરને કાનપુરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ સુરતના ડિંડોલી પોલીસ મથકમાં ટેમ્પો ચોરીની ફરિયાદ નોંધાયેલી હતી. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે બાતમીના આધારે ઉત્તર પ્રદેશથી એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે હીરાલાલ ભવરલાલ સુથારની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ સુરતના ડિંડોલી પોલીસ મથકમાં ટેમ્પો ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે પોતે અગાઉ મંદિર ચોરીમાં કાપોદ્રા પોલીસ મથકમાં પકડાયો હતો, જેમાં કોર્ટની મુદ્દત હતી, જેથી સુરત આવ્યો હતો. આ દરમિયાન રાત્રિના સમયમાં ડિંડોલી વિસ્તારમાંથી ટેમ્પોની ચોરી કરી અંતરિયાળ રસ્તા પર ટેમ્પો ચલાવી પોતાના વતન રાજસ્થાન ભીલવાડા ખાતે નાસી ગયો હતો. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં બે ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે રાજસ્થાન રાજ્યના અલગ અલગ જિલ્લાના પોલીસ મથકોમાં છ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. હાલ આરોપી પકડાઈ જતા ડિંડોલી પોલીસ મથકમાં નોંધાયેલ ટેમ્પો ચોરીના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. Bureau report, S24 news, Surat.